નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક બટકું રોટલો. નૈતિકને રેખાએ નવો ફ્લેટ લીધો અને દેવ દિવાળીના રોજ નાનું એવું ફંક્શન કરી તેઓ અહીં રહેવા આવશે એવું નક્કી કર્યું. બંને જણાએ મહેમાનોનું લિસ્ટ બનાવ્યું. કેટલી કાપકૂપ કરી પણ 150 જણા તો આરામથી થઈ જતા હતા. બંને જણા મૂંઝાયા કે હવે શું કરીશું, કારણ કે આમ તો બંને જોબ કરતા હતા, પરંતુ આ ફ્લેટનો ઇન્સ્ટોલમેન્ટ બહુ જ મોટો આવવાનો હોવાથી હવે થોડી કરકસર કરવી પડશે અને આવા વ્યવહારોમાં કાપ મૂકવો પડશે એવું નક્કી કર્યું હતું. પરંતુ સંબંધમાં અને પરિવારમાં દરેકના ઘરે સગાઈ, શ્રીમંત, વાસ્તુ વગેરેમાં ગયા હોઈએ એટલે એમ કોઈને કાપીને કેમ પ્રસંગ કરે એની દ્વિધામાં હતા. વાત જાણે એમ હતી કે નૈતિક અને રેખા બંને જણા મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવતા હતા અને બંને જોબ કરીને પોતાની જીવન ગાડી ચલાવી રહ્યા હતા અને પોતાના પુત્ર રોહનનું સીબીએસઈનું ભણતર સારી રીતે પૂરું થાય એ માટે તનતોડ મહેનત કરતા હતા. તેમના વડીલોએ કહ્યું કે પછી રોહન નાની છે ત્યાં તમે કરી લ્યો તો સારું. એટલે એ વિચાર તેમને યોગ્ય લાગતા તેમણે એક ફ્લેટ ખરીદ્યો. સ્વાભાવિક રીતે ઘર તો જિંદગીમાં એક જ વાર ખરીદવાનું હોય એ હિસાબે થોડું મોંઘું પસંદ થઈ ગયું હતું અને એની માટે હવે વાસ્તુ સેરેમની કરવી તો કેટલાને આમંત્રિત કરવા એની દ્વિધામાં હતા. મમ્મી ડેડીને જોઈને તેમની નાનકડો સન રોહન બોલ્યો, શું વિચારો છો? નવા ઘરમાં રહેવા નથી જવું કે શું? કે પછી મમ્મીને તેની સહેલીઓને મૂકીને અહીંથી જવું ગમતું નથી અને સંતોક માસી પણ ત્યાં નહીં આવે એટલે કામ હાથે કરવું પડશે એની ચિંતામાં છે કે શું? કે પછી કમલાતાઈ વગર શાક લેવું નહીં ગમે અને ડેડીને પણ એના ફ્રેન્ડની કંપની પણ નહીં મળે? કે સામેવાળા મધુ આંટી વગર હાય હેન્ડસમ કોણ કહેશે? કે પછી લિફ્ટ બંધ થાય ત્યારે આ મોટા શરીરથી સાત માળ કેમ ચડાશે એની ચિંતા છે? એમ કરી હસવા લાગ્યો. એક મિનિટ માટે તો નૈતિક અને રેખા બંને સ્તબ્ધ થઈ ગયા કે આ 10 વર્ષનો નાનકડો રોહન કેટલું ઓબ્ઝર્વ કરે છે. પછી બંને હસી પડ્યા અને કહ્યું, એવું કંઈ નથી બેટા, પણ આ મહેમાનોનું લિસ્ટ નાનું કેમ કરવું એની ચિંતામાં છીએ. રોહને કહ્યું, એમાં વળી શું, કોઈને નહીં બોલાવવાના, એટલે એકબીજાને ખોટું લાગવાનો પ્રશ્ન જ ન રહે. અને એ ઉપરાંતે આજે જલારામ જયંતી હોવાથી ટીચરે સ્કૂલમાં એના વિશેની સુંદર વાત કરી હતી. કહેતા હતા કે એમણે કોઈ મોટી મૂડી ન હોવા છતાં અન્ન ક્ષેત્રની શરૂઆત કરી હતી અને બહુ બધી કસોટી આવી, પણ એમણે પોતાનું પ્રણ છોડ્યું નહીં. આજે તો હવે એ જગ પ્રસિદ્ધ છે. આપણે પણ ગરીબોને કટકો રોટલો ખવડાવીને આ વસ્તુ સેરેમની કરી શકાય. 150 જણને ઇન્વાઇટ કરવાના હોય તો એની જગ્યાએ 100 જણાને હાથોહાથ જઈને ભોજન આપી શકાય. અને આમ પણ સૌનક અંકલ અને સોહા આંટી તો તમે આમ કર્યું હોત તો સારું હતું અને આ જમવામાં બનાવ્યું હોત તો સારું હતું એવું જ બોલવાના છે. અને પેલા નીલમ આંટી તો મારી પાસેથી કેટરિંગવાળાનો નંબર લીધો હોત તો વધુ સરસ રસોઈ બનાવે એમ પણ કહેશે. એટલે સાચું કહું છું કે આપણે પણ આ વખતે જલારામ જયંતિમાંથી કંઈક બોધ લઈને આવા કેટલાય રખડતાને ભૂખ્યા લોકોમાંથી થોડાને બટકું રોટલો આપવો જોઈએ. ભલે ને મીઠાઈ ના આપીએ તો રોટલો શાક આપીશું અને તેમના મોઢા પર પ્રસન્નતા તો આવશે. બાકી આપણા સ્વજનોને તમારા બેયના ફ્રેન્ડ તો બધા ગમે તેટલું કરો, કંઈ ને કંઈ ભૂલ કાઢવાના જ છે. અને આમ પણ આજ સુધી એ બધાને મારા બર્થડે પર, તમારી એનિવર્સરી પર ને દાદાના શ્રાદ્ધ વગેરેમાં જમાડ્યા છે ને, પછી તમને બંનેને જે યોગ્ય લાગે તે. એમ કરીને રોહન તો બંનેને વિચારતા મૂકી ચાલ્યો ગયો. નૈતિક અને રેખાને રોહનનો આ વિચાર મન મગજમાં ઉતરી ગયો અને પોતાનો નાનકડો એવો દીકરો કેટલો સંસ્કારી છે એ વિચારી ગર્વ થયો. તેમજ પોતાને કેમ આવો સારો વિચાર આજ સુધી ન આવ્યો એવું ગિલ્ટ પણ થયું. એમણે અંતે વાસ્તુ સેરેમની આ રીતે જ કરવી એવું નક્કી કર્યું અને એ દિવસે 200 ફૂડ પેકેટ બનાવી અને આવા ભૂખ્યા ભિક્ષુકને વેચવા નીકળી પડ્યા. બીજે દિવસે સ્કૂલમાં ટીચરે બધાને પૂછ્યું કે કોઈએ જલારામ જયંતિના બોધ પેટે કંઈ કર્યું કે નહીં? અને રોહને પોતાના ફેમિલી સાથે કરેલા એ નેક કાર્યની વાત કરી અને બધા બાળકોએ તેને તાળીઓથી વધાવી લીધો. મિત્રો, આજનો સમાજ ઉત્સવપ્રિય થતો જાય છે અને બીજું દેખાદેખીમાં ઘણીવાર પોતાની હેસિયતથી વધુ એ વ્યવહાર કરે છે અને પછી પાછળથી પસ્તાય છે. ત્યારે ઉજવણીનું કોઈ નવું મૂલ્યાંકન વિચારવામાં આવે કે જેમાં થોડો પરમાર્થ હોય તો જીવન ધન્ય બની જાય છે. સૌરાષ્ટ્રના શ્રદ્ધેય સંત શ્રી જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે સમાજને કરવા જેવા કર્મ તરફ અંગુલી નિર્દેશ માત્ર કર્યો છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, તમારા મિત્રોને શેર કરો. મળીએ આવી જ ઘટનાઓ અને વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.